કેવલની કાકી હાટો આપણે નવો ફોન લેવા છે, રિયલમી ટ્વેલ્વ પ્રો. અત્યારે ઘરે પહોંચી ગયા છીએ અને આની હારે ઘડી હસી મજાક કરવાની હતી. હવે લખન શું ખાવું છે? હવે કઈ મંગાવું? ચાઇનીઝ ભેળ તો મંગાવી. આપણા સબસ્ક્રાઈબર મિત્રો એ મળી ગયા, બરાબર ને? જય માતાજી, જય દ્વારકાધીશ બધાને. જો કે તમે મજામાં હશો ને, હું પણ ખૂબ જ મજામાં છું. અને અત્યારે તો તમને લાગતું હશે કે આ ક્યાં છે. અત્યારે છે અમે અમરેલી, અને અમરેલી આવ્યા છે મારા દાદાને બતાવવાનું છે અને પ્લસ પછી મારે મોઢામાં ટાંકા લીધેલા છે એ તોડાવવાના છે, એટલે મારે થોડુંક મોડું થઈ ગયું છે. જોઈશ દવાખાને કેવી ગળદી છે અને આજ તો કેટલું દુખે છે એ બધું બોલાય છે કે નહીં એમ પછી પાછા મળ્યા. અત્યારે વ્યા છે અમરેલીથી ઘરે, કારણ કે દવાખાને કામ હતું એ તમે તમને અગાઉ વાત કરી જ હતી. કારણ કે જો કે ટાંકા તોડવાના હતા એટલે કાંઈ બહુ પ્રોબ્લેમ થયો નથી, કાંઈ દુખાવો થયો નથી, થોડો ઘણો દુખે છે એનો કાંઈ વાંધો નહીં, દવા પી લઈ પછી પાછા મળ્યા. અને મારા હાથમાં છે અત્યારે ડીશ દાળ ભાતની, કારણ કે અમારા માના ઘરે દેવા જવાનું છે.
હું લેવા જાશો?
માન ઘરે દેવા દાળ ભાત.
ઠીક.
તમે હું જીરું સારું કરો છો?
હમ.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
સૌપ્રથમ તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. ને એ તો અમરેલી ગયા હતા ટાંકા તોડાવવા અને પંદર દિવસ પછી કીધું હતું ટાંકા તોડાવવાનું, તો અમરેલીથી અત્યારે વહી આવ્યા છે ને બપોરા થઈ ગયા છે અને રાંધી પણ નાખ્યું છે. તો એ માને દાળ ભાત દઈ આવે પછી જમવા બેસી ગયા, જમવા બેસી જાય બધા. તો કન્ટિન્યુ વ્લોગમાં બધા બન્યા રહેજો.
જમી કરીને નવરા થઈ ગયા, પાછા ભૂખ્યા થઈ ગયા, કારણ કે અત્યારે વાગ્યા છે જો સાડા પાંચ વાગ્યા છે, એટલે સાડા પાંચમાં પાંચ મિનિટની વાર છે. અને આ બે ગયા છે નાસ્તો કરવા. અત્યારે શું ખાશો? ઓદો કોદો કાંઈ નહીં ખાતી, જે ખાવાનું કીધું એ ખવાય. ઓગાળ જ છે બેઠી બેઠી.
પોતે ખાઈને ઊભા થઈ ગયા પછી વિડીયો ઉતારે.
કાંઈ મેં શું ખાધું લે?
હમ આ અહીંયા થાય પડી.
હમ હમ એ તો એમને પડ્યો છે, ક્યાં દેખાય છે? કાંઈ વાંધો નહીં, એ તો બેઠી બેઠી નાસ્તો કરે છે. હવે હું પાછો દુકાન બાજુ જાઉં. તો અત્યારે દુકાનેથી આપણે આવી આવ્યા છીએ ઘરે અને મારા મમ્મી જે બે ગયા છે મશીને. બે હાથમાં નો સિવાય એમ કે બા બધાય
સીવવા વાળાને કઈ નડતું જ નથી.
એવું છે.
હમ.
દહ ગોદરાને કાની એને કરી વાળી હતી ને બીજા દહ આવ્યા. આ ગોદરો કેટલું મસ્તીનું છે, રજાઈ જેવું લાગે છે.
ગટાનું બરફ તો લાવે જ નહીં.
હે
હા, મોડું થાય મોડું.
બરફમાં ઉપા ખાય કે બરફનો ગોલો મોળો લાગ્યો
મોડો છે હાવ.
આમ.
હા, મોળો છે.
અને કેવલ કઈ કે અંદર શું કરે છે આપણે જરીક જોવા જઈએ અંદર. રાંધવાની તૈયારી જ કરતી હશે. પેલા તો આ પંખો ચાલુ છે ને બંધ કરી, નકર અવાજ આવશે.
કેમ બરફનો ગોલો ખાય સમજો તો. તન ભાઈઓ
હમ
તન ભાઈઓ નીચે રાખ ને ઓગળી જાહે. શેનું શાક કરશો?
ગુવાર.
ગુવાર બટેટાનું.
હમ
તો કેમ ગુવાર વીણી વીણીને કાઢશો? હે મરસા કેમ મરસા અંદર હારે નાખ્યા હતા કે નખાઈ ગયા હતા?
મખાઈ.
હા, મરસા વીણી વીણીને એકવાર કાઢ્યા આમ જોતો. ગુવાર બટેટાનું શાક છે અને જો એ લોટ બાંધી વાળો છે અને મારો કાનુડા એ બેઠો છે મસ્તીના નવા નવા કપડા પહેરીને. બીજું શું બનાવવાનું શાક
બીજું કઈ નહીં બનાવવાનું.
છે?
બીજું હું કે બે બે શાક બનાવવાનું.
બનાવવાનું હોય કદાચ કાંક.
ખુશ.
દિયા હાથમાં ન ખવાય, ખબર પડે. ઓલા સુરત વાળા મમ્મીના ફ્રેન્ડ નથી વિકળિયા, વિકળિયા ને કે જલાલપર
હા, નીકળ્યા કેમ?
વિકળિયા જલાલ, ઈ કે આના આપણે તે ઓલા પોરવા શું કહેવાય, કોળિંડા, એના પાંગરા હોત ને કહેવાય.
મને નથી ખબર.
એ એમ કહેતા હતા કે મને પોરવી દેજો એમ.
હું ફ્રી થઈ જાઉં ને ત્યારે.
તો ફ્રી થઈ જા ત્યારે છે. અત્યારે ફ્રી જ છો, તારે શું કામ છે?
અત્યારે બે હાથમાં નથી,
બે હાથ નથી
આરામ કરવાનું કીધું છે ડોક્ટરે.
એવું કાંઈ નથી કીધું, હું હારે જાઉં છું ભાઈ.
કાલ આવ્યા હતા તમે?
હા એટલે એ કાલ તો એને ના પાડી એટલે, નકર તો આવત જ તે. લે કાલ આ દવાખાને ગઈ હતી પણ હું નહોતો ગયો એટલે કાલ બ્લોગ બનાવ્યો નહોતો. સરકારી દવાખાને એકલી ગઈ હતી કા, ત્યાં તો એમ કહેતી નાસ્તો કરાવ્યો ને એવું બધું કરાવ્યું.
એવું કઈ થોડું કરાવે ત્યાં
તો ત્યાં જઈને હું બેહાર નકરા
રિપોર્ટ કર્યા.
બધાયના
હા.
છે. સારું, એની વાત કઈ ખૂટશે નહીં. પછી પાછા મેળા જમવા ટાઈમે. તે કેમ મોટા અહીંયા ઊભો? ફોન લેવા જવું છે? વિશાલ આટો ફોન લેવા જાય છે. પોગી ગયા છે ત્યારે ઢસા ઢસા અમે છે મોબાઈલ વાળાના દુકાને. અને આજે એક તમારી સાથે તમારી સાથે તમને બધાને અગાઉ કહી જ દેવાનું છે મારે કે બીજા ઘરે કેવલની કાકી હારે આપણે પ્રાંક કરવાનો છે. અત્યારે મોબાઈલ લેવા આવ્યો છે હું ને લખનભાઈ ને વિશાલ ને વાહે કોણ છે આમ કહેતો ઓલો શું નામ તાર નામ? બાલો વનરાજ. હાલો બાલો. વિશાલને નવો ફોન લેવાનો છે પણ આપણે પ્રાંક કરવાનો છે. તમે બધા અગાઉ કહી જ દીધું છે કે જોઈ છે ઘરે જઈને કેવા રિએક્શન આવે છે, શું શું પ્રોબ્લેમ આવે છે, બરોબર ને? મોટા મોબાઈલ તો લઈ લીધો છે રેડી, ઘરે જઈને પ્રાંક કરવાનો છે. પણ હવે ક્યાં જવાનું છે?
જમવા.
હું હોટલમાં? એમ જમવા જવાનું છે એટલે પહેલી વાર બોલ્યો.
અરે પણ વાલકન
અરે પણ વાહ લખન, એટલે શરમાઈ ગયા જુવાન. એટલે કાંઈ વાંધો નહીં, પછી પાછા મેળા. તો
આ બધા નંબર કેમ નાખશું?
ઢોસા મસ્ત મંગાવ્યા. કેમ એમ કરે છે
કેમ કરે જતા? લે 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 લે, બહુ ખબર પડે તને.
મોટા? તે શું મંગાવ્યું? હે બોલ છે ને, એને ખાવા મેળો એક ધારો. એને પનીર ટિક્કાનું શાક ને એવું મંગાવ્યું છે, રોટલી ને એવું. અને મને તો ઢોસા ભાવે એટલે મેં ઢોસો મંગાવ્યો હતો.
અરે ના,
હું છું
કાંઈ નહીં થાય. હું
કેમ વના, કેમ છે પનીર ટિક્કાનું શાક?
મજા આવી ગઈ કાતો
આમ આમ કાંઈક તે કર્યું તું ને, આમ ઊંચું કર, આમ આમ કર વના, આમ વના આમ કર, સુપર એમ કર. નહીં ફાવે? શરમાઈ કેમ ગયો હે વના? શરમાઈ કેમ ગયો? લે સોરો શરમાઈ ગયો. સાસ લઈશ વના?
બધી હામી આવે છે તારી બધી હામી.
બધી આમી આવે છે એટલે ફેસલેટ બંધ કરી દો. બોલ
ના ના,
લખનભાઈ, કેમ છે બધું વ્યવસ્થિત? પીવી જ
ક્યાં કરો છે નાનું? આ પાપડ આવે દેજો, પાપડ.
તો કાંઈ વાંધો નહીં, બધા મંગાવે છે વારા પરથી બધું, પછી પાછા મેળા. તો કન્ટિન્યુ લોગમાં બધા બન્યા રહેજો. હવે લખન શું ખાવું છે? હવે કઈ મંગાવું? ચાઇનીઝ ભેળ તો મંગાવી. કેવીક લાગી વના ચાઇનીઝ ભેળ? એક વાર આમ કર, આમ વાવ, મસ્ત, નાઈસ. વિશાલને કેમ એમ થાય પક્ષી ઘાટના આંચકા આવતા હોય એવું?
મને મને કાંઈ નથી થતું ભાઈ.
એ લખનભાઈ, બિલ દેવાનું છે એટલે?
બિલ દેવાનું એટલે એ તો દેવાય જાય તમ તારે, ટેન્શન ન લે તું.
હા, બિલ દેવાની કઈ ઉપાધિ ન કરવાની હોય. હે
બીજી ઉપાધિ કરી તમ તારે. તું બીજું કે બિલ દેવાની જરી કઈ ઉપાધિ નહીં.
હા, બિલ તો અમારે લખનભાઈ દઈ દે. હે કા લખનભાઈ દઈ દે હે ને? ખાલી વિડીયોમાં જા પાડો છો કે પછી કે આમ સાચું સાચું પછી પેમેન્ટ કરો ત્યારે હું પાછું કહીશ હો.
મેં દઈ દે ને, મેં દઈ દઈશ સાચું કા તો દઈ દઈશ.
હે
ક્યાં દઉં બિલ? ઓલા પણ દઈ દેજો. ઓલા ભાઈ, ઓલા પણ ભાઈ
આ સાઈડ બિલનું કાઉન્ટર છે.
અમારા વિશાલભાઈ ન્યૂ મોબાઈલ લીધો એટલે એની ખુશીમાં તને બિલ દેવાનું એમ ન થાય. જો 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 બતાવવા મેળો, વાહ મોબાઈલ વાહ, જા મસ્ત મોબાઈલ લીધો છે. મારી તમન્ના એવી છે કે મારે આવો મોબાઈલ લેવો છે. કયો છે? રિયલમી.
અમારે છે ઓલું ચેનલમાં નામ છો.
હે, આપણા સબસ્ક્રાઈબર મિત્રોએ મળી ગયા, બરાબર ને?
લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો.
Thank you so much. બરાબર ને લખનભાઈ? હવે કાંઈ જોઈએ છે, મંગાવું કાંઈ બીજું? તો કાંઈ વાંધો નહીં, પછી પાછા મળ્યા તો કન્ટિન્યુ વ્લોગમાં બધાય બન્યા રહેજો. ઢસાથી તો આપણે વી આવ્યા છીએ અને આગળ મેં તમને વાત કરી હતી કે આપણે કેવલની કાકી હાટો આપણે નવો ફોન લેવા છીએ, રિયલમી ટ્વેલ્વ પ્રો. હાલે હાલે લે, ઊંઘમાં છો? ખોલ તો ખરા. હું ખોટા છે, રિયલ છે. લે લેને ખોલ લે. વન ટુ થ્રી, લે લે લે, ખોલ લે. એ એ એ લે, ખોલ લે. એ ઉપર કવરનું છે અહીંથી આમ. હા વાહ, ખોખું છે, ખાલી ખોખું, ચાર્જિંગ ને એવું છે. આ ફોન છે વિશલાનો. મેં કીધું તને થોડુંક એપ્રિલ ફૂલ કરું. ગેમું ડોળા કાઢે છે, કાંઈ વાંધો નહીં. અત્યારે ઘરે પોગી ગયા છીએ અને આની હારે ઘડી હસી મજાક કરવાની હતી, એ કરી લીધી છે. તો એની સાથે આપણે હસી મજાક કરવાની હતી, પ્રંક કરવાનો હતો, એ તો કરી વાળા છે. તો આ સાથે હવે આજનો વિડીયો અહીંયા પૂરો કરીશું. કાલે ફરીથી મળીશું નવ વ્લોગમાં. ત્યાં સુધી અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. ચલો, જય માતાજી, જય દ્વારકાધીશ. તો બાય બાય.